પાલ પોલીસ સ્ટેશન ઇકો ચોરીના ગુનામાં તથા રાંદેર પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના કુલ ત્રણ ગુનાઓમાં છેલ્લા 6 માસથી નાસતા ફરતા ચીખલીગર ગેંગના રીઢા આરોપીને પકડી પાડતી સચિન જીઆઈડીસી પોલીસ. માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર 2 સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 6 સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન સાહેબના તરફથી વણશોધાયેલા ગુના શોધી કાઢવા તથા નાસતા ફરતા આરોપીએ પકડી પાડવા માટે સૂચનાઓના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર કે ગોહિલના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri HR પટેલના નેતૃત્વ હેઠળ આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ભરતસિંહ અમરસિંહ નંબર 946 તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ દિનેશભાઈ અમૃતલાલ નંબર 663ને ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સિસના આધારે પાલ પોલીસ સ્ટેશનના ઇકો ચોરીના ગુનામાં તથા રાંદેર પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના કુલ ત્રણ ગુનાઓમાં છેલ્લા 6 માસથી નાસતા ફરતા ચીખલીગર ગેંગના રીઢા આરોપીને સચિન જીઆઈડીસી પાલીવાલ ચાર રસ્તા પાસેથી પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આરોપીઓના નામમાં જોઈએ તો બોબીસિંહ ઘુંઘરુસિંહ ઉર્ફે બચ્ચનસિંહ તિલપિતિયા ચીખલીગર, ઉંમર વર્ષ 21, રહેવાસી પ્લોટ નંબર 222 તથા 224, મહાલક્ષ્મીનગર, શાંતિવન સોસાયટીની બાજુમાં, ભેસ્તાન રેલવે સ્ટેશન રોડ, ડિંડોલી, સુરત. મૂળ વતન ગામ એકતાનગર ઝુંપડપટ્ટી, ગોલ્ડન ચોકડી પાસે, વડોદરા.